દોસ્તો, આજે આપણે વાત કરી રહ્યા છીએ ખૂબ જ ખાસ અને નવીન પ્રકારની electric car Bilawal solar two વિશે, જે માત્ર ઇલેક્ટ્રિક નથી પણ સોલાર પાવર પણ છે. બિલાવલ સોલાર ટુ દેખાવમાં જેટલી ક્યુટ અને કોમ્પેક્ટ લાગે છે, એટલી જ સ્માર્ટ એની ડિઝાઇન છે. કારનો front look modern L E D headlights અને બોડી કલર બમ્પર સાથે આવે છે. છત પર લગાવેલો સોલાર પેનલ જોઈને જ્યાં આકર્ષણ વધે છે, ત્યાં જ એ કારને એનર્જી પણ મળે છે. આ એક ટુ ડોર કાર છે, જે શહેરી લાઈફસ્ટાઈલ માટે એકદમ પરફેક્ટ છે. ટ્રાફિકમાં સરળતાથી ફેરવાય અને ઓછા સ્પેસમાં ઊંચા પરિણામ આપે છે. બિલાવલ સોલાર ટુ એક માઇક્રો ઈવી છે. એની લંબાઈ ત્રણ હજાર છન્નું એમએમ, પહોળાઈ પંદરસો એમએમ અને ઊંચાઈ આશરે પંદરસો ત્રીસ એમએમ છે. એનું વજન માત્ર આઠસો પચાસ કિલોગ્રામ છે, એટલે હલકી, એનર્જી એફિશિયન્ટ અને શહેરની સાંકડી ગલીઓ માટે સંપૂર્ણ રીતે યોગ્ય છે. આ કારની અંદર તમને મળે છે ટુ સીટર સેટઅપ, સરળ અને સાફ dashboard design, digital instrument cluster, touch screen display, air conditioning, U S B charging, music system જેવી સુવિધાઓ મળે છે. એટલું બધું આટલી નાની કારમાં મળવું ખરેખર અદ્ભુત છે. આ કારનું સફેદ અને પિંક કલરનું ઇન્ટિરિયર ખાસ કરીને યુથ અને મહિલા ડ્રાઈવર્સને ખૂબ આકર્ષણ કરે છે. બિલાવલ સોલાર ટુમાં ત્રેવીસ કિલો વોટની લિથિયમ આયન બેટરી લગાવવામાં આવી છે, જે લગભગ ચારથી છ કલાકમાં ફૂલ ચાર્જ થઈ જાય છે. પણ ખાસ વાત એ છે કે એની છત પર લાગેલા સોલાર પેનલ સતત બેટરીને ચાર્જ કરતા રહે છે, એટલે તમે કાર પાર્ક કરો તો પણ એ ચાર્જ થતી જ રહે છે. તડકો હોય તો સોલારથી દરરોજ ફ્રીમાં દસ પંદર કિલોમીટર સુધીની રેન્જ મળે છે. બિલાવલ સોલાર ટુની ટોપ સ્પીડ નેવું કિલોમીટર પ્રતિ કલાક છે, જે શહેર માટે એકદમ યોગ્ય છે. ફૂલ ચાર્જ પર આ કાર ત્રણસો કિલોમીટર સુધી ચાલે છે અને જો તમે દિવસ દરમિયાન ચલાવો તો સોલાર પાવરથી એ રેન્જ વધુ પણ વધી શકે છે. ટ્રાફિક, ઓફિસ, શાળા કે શોર્ટ ટ્રીપ માટે આ કાર એકદમ યોગ્ય છે. આટલી બધી ખાસિયતો હોવા છતાં પણ બિલાવલ સોલાર ટુની કિંમત ખૂબ જ કિફાયતી છે. વિદેશી બજારમાં એની કિંમત આશરે અઢીથી ત્રણ લાખ રૂપિયાની વચ્ચે છે. ભારતીય માર્કેટમાં આવતાની સાથે જ આ કાર ઓછી કિંમતવાળી ઇલેક્ટ્રિક કારોમાં ધમાકો કરી શકે છે. ઓછા બજેટમાં એક સ્ટાઇલિશ અને પર્યાવરણીય રીતે યોગ્ય કાર હોય તો હવે આનાથી બીજું શું વધારે જોઈએ? બિલાવલ સોલાર ટુની મેન્ટેનન્સ કોસ્ટ પણ ખૂબ જ ઓછી છે. ના પેટ્રોલ, ના એન્જિન ઓઇલ, ના ક્લચ કે ગિયરનો ઝંઝટ. દર મહિને માત્ર સો રૂપિયાથી દોઢસો રૂપિયાની વીજળીમાં કાર ચાલે છે. બિલાવલ સોલાર ટુની ડિઝાઇનમાં સ્માર્ટ થિંકિંગ છે. એની છત પર સિંગલ ક્રિસ્ટલ સોલાર સેલ છે, જે વીસ ટકાથી વધુ કાર્યક્ષમતા આપે છે. એની એરોડાયનેમિક આકાર ઓછી એનર્જીમાં વધુ ચાલે એવી રીતે બનાવવામાં આવી છે. કારની હલકી બોડી ઓછા ઉર્જા ખર્ચે વધુ પરફોર્મન્સ આપે છે. આ ડિઝાઇન માત્ર સુંદર જ નથી, પણ એ સૂરજની ઉર્જાની શક્તિમાં ફેરવવાનો એક સાચો ઉદ્દેશ્ય દર્શાવે છે. આ કાર ફક્ત ધૂપમાં ચમકતી નથી, પણ એ ધૂપથી દોડતી પણ છે. દરરોજ સૂર્યોદય થાય એટલે આ કાર પ્લગ ઇન વગર પણ એક એનર્જી મશીન બની જાય છે. કારના પાછળ સાતસો ચૌદ લીટરનું ટ્રંક સ્પેસ પણ આપવામાં આવ્યું છે. આ કાર ટુ સીટર હોવાને કારણે ફેમિલી યુઝ માટે થોડી મર્યાદા છે, પણ જેમને માત્ર શહેરમાં જ યાત્રા કરવાની જરૂર હોય તેમના માટે આ એકદમ પરફેક્ટ છે. તો મિત્રો, જો તમને બિલાવલ સોલાર ટુ પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, કોમેન્ટમાં લખો કે તમે આ કાર તમારા શહેરમાં ચલાવવી પસંદ કરશો કે નહીં અને આવું જો ઇનોવેટિવ ઇવીઝ વિશે જાણવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. ફરી મળીશું એક નવી ખાસ કાર સાથે. ત્યાં સુધી માટે સોલાર ચલાવો, પૈસા બચાવો અને ગ્રીન ઇન્ડિયા બનાવો.